સુરત શહેરમાં હત્યાનો સિલસિલો યથાવત. અઠવા પોલીસની હદમાં દિન દહાડે નાનપુરા ડક્કા ઉવારાની નજીક યુવકની હત્યાથી ચકચાર મચી જવા પામી છે.
સુરત શહેરમાં ફરી એકવાર હત્યાના બનાવથી આખું શહેર ધણધણી ઉઠ્યું છે. શહેરમાં ગુનાનો ગ્રાફ વધી રહ્યો છે. હવે ડાયમંડ અને ટેક્સટાઇલ સિટી તરીકે ઓળખાતા સુરત હત્યાની નગરી તરીકે નવી ઓળખ ઊભી કરી રહ્યો છે. વીસ વર્ષીય લીલુ વડવીની ચપ્પુના ઘા મારી હત્યા કરાઈ હોવાનું જાણવા મળ્યું છે. મૃતક છૂટક મજૂરી કામ કરતો હતો અને મૃતકને નવ મહિનાની બાળકી છે. નજીવી બાબતે બોલાચાલી થતાં ચાર પાંચ અજાણ્યા ઈસમોએ ચપ્પુના ઉપરા છાપરીના ઘા માર્યા હતા અને હત્યા કરી નાખી હતી. ઇજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે CIVIL_HOSPITAL ખસેડવામાં આવતા તબીબે મૃત જાહેર કર્યો હતો. હાલ અઠવા પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપીઓને પકડવાના તજવીજ હાથ ધરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
का नाम?
मिनेश।
कहाँ पे रहते हो?
तापी किनारे डक्का वाला।
क्या हुआ था इनके साथ?
इनको बाद में बुलाया बात करने के लिए, तो तीन चार जन मिलकर सामान मारने लगे।
कब की घटना है? आपका नाम है?
लीलू।
कितने लोग थे?
तीन के चार जैसे।
क्या कह के इनको बुलाए थे?
बात करते ऐसा लड़के लड़के में ऐसा करो।
पहले कोई झगड़ा हुआ था?
नहीं।
अभी कहाँ लाए?
अभी दवाखाना।
कौन से दवाखाने?
जूनी सिविल।
अभी यहाँ पे क्या क्या बोला डॉक्टर ने कल जो किया?
और वो बोलते ना अपने पोस्टमार्टम बोला।
वो यानी वो उसकी मौत हो गई।
हाँ।
कितने साल के हैं वो?
और अभी वो मेरे से बड़े, मेरे को नहीं पता।